વીડિયો મોકલો.
Satlasnaના નવાવાસ રાજપુર ખાતે બે પતિ પત્નીની લાશો એક સાથે મળતા હત્યા કે આત્મહત્યા ઘૂંટાતું રહસ્ય. સતલાસણા નવાવાસ વિરમભાઈ જે પરમારના ખેતરમાં તેમની પત્ની અને તેમની બંનેની લાશ એક સાથે મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. નવાવાસ રાજપુરમાં ખેતરમાં પતિ પત્ની બંને ભેંસો દોહવા ગયા હતા. રમીલાબેન પરમાર ગોરીસણા ગામના વતની, જેમના લગ્ન નવાવાસ વિરમભાઈ જે પરમાર સાથે થયા હતા. આજે ત્રણ બાળકો પણ નોંધારા થયા. એક લાશ ઝાડ પર લટકતી જોવાઈ, જ્યારે મહિલાની લાશ નજીકની ઓરડીમાંથી મળી. પરિવારજનોને ખબર પડતા પોલીસને જાણ કરતા એફએસએલની ટીમ બોલાવાઈ. પરિવારજનોએ લાશ ઉપાડવાની પણ ના પાડી યોગ્ય તપાસની માંગ કરી છે. વિરમભાઈ જીવાભાઈ પરમાર ખેડૂત હતા. રમીલાબેન પરમાર અંદાજે ચાલીસ વર્ષના હતા અને તેઓ આશા વર્કર તરીકે ફરજ બજાવતા હતા. ઘટના કેવી રીતે બની તે હજુ સુધી રહસ્ય અકબંધ છે. જો પતિ પત્નીની હત્યા થઈ છે તો હત્યારો કોણ તે તપાસનો વિષય બન્યો છે. રમીલાબેન પરમારે ગોરીસણાના મફતલાલ કચરાભાઈના દીકરી હતા. સતલાસણા પીઆઈ બી આર પટેલ અને ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ઉત્તરાયણના પર્વની ઉજવણી છોડી લોકો પણ મોટી સંખ્યામાં ઘટના સ્થળે પહોંચ્યા. ઉત્તરાયણના તહેવાર પ્રસંગે જ ઘટના બનતા સમગ્ર પરિવારમાં દુઃખનું મોજું ફરી વળ્યું છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું.